કાઠડા ગામ ગૌચર જમીન બચાવવામાં લડત કરી રહ્યું છે. mandvi ક્યારે જાગશે? કોંગ્રેસી વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાનો ગૌચર બચાવવા કાઠડા ગામને સમર્થન.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, mandvi તાલુકા પંચાયત. હાલમાં આપણે જોઈએ તો mandvi અને કાઠડાની જે દરિયાઈ વિસ્તારની ગૌચર જમીન છે એના ઉપર અદાણીનો કાર્ગો આવી રહ્યો છે એવા સમાચાર છે. ત્યારે આ કાઠડા ગામમાં એનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે. કાઠડા ગામના જાગૃત સરપંચ હોય કે સર્વે ગ્રામજનો હોય, તેમણે આનો સખ્ત વિરોધ કર્યો છે. પણ હજુ સુધી માંડવીની જે સંસ્થાઓ છે, માંડવીના લોકો છે, આના પ્રત્યે પૂરા જાગૃત નથી થયા. ને બીજી વાત કરીએ તો એક તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નેતાઓ હંમેશા ગૌચરની વાતો કરતા હોય, ગૌચર બચાવવાની વાતો કરતા હોય અને ગાયોના નામે અને ધર્મના નામે મતો લઈ અને એ સત્તામાં આવતા હોય, પણ સત્તામાં આવ્યા સીધા પછી એ લોકો સરકારમાં કોઈ રજૂઆત નથી કરી શકતા. આજે આપણે જોઈએ તો માંડવીના જે ધારાસભ્યશ્રી છે એ દરેક ગામમાં જાય ત્યારે એક વાત 100% કરતા હોય છે કે જે લોકોએ ગૌચર દબાવી હોય એ લોકો પ્રેમપૂર્વક આ ગૌચર છોડી દે, કોઈ સરકારી ટાવર્સ જમીન દબાવી હોય તો એ છોડી દે. તો ત્યારે mandvi અને કાઠડાની લગભગ 4થી 5 હજાર એકર જેવી જમીન છે એ આ અદાણીના કાર્ગોમાં જાય છે. ત્યારે એની સામે આ ધારાસભ્ય એક શબ્દ નથી ઉચ્ચારતા અને આપણા વિસ્તારના સંસદ સભ્ય હોય એ પણ આ ગૌચર વિશે કાંઈ નથી બોલતા. ત્યારે બહુ દુઃખ સાથે આપણે એ કહેવું પડે કે જે લોકો ગાયોના નામે મતો લઈને આજે સત્તામાં બેઠા છે, આપણે એમને એમએલએ બનાવ્યા છે, આપણે એને એમપી બનાવ્યા છે, ત્યારે આ જ લોકો અને કાઠડામાં તો હું એમ કહીશ, ખુલ્લા દિલથી કહીશ કે કાઠડામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને એકતરફી મતદાન થતો હોય, આવડા મોટા મતો થતા હોય અને એ ગામનું જ જો એ લોકો ન વિચારતા હોય. બીજું એ આખી દરિયાઈ પટ્ટી વિસ્તારમાં લગભગ તો હજારો ગાયોનો ચરિયાણો છે, સાથે 4થી 5 તળાવો આવેલા છે, સાથે 3થી 4 ધાર્મિક સ્થાનો છે, જેમાં હિન્દુ સમાજના 3 સ્થાન છે અને એક સ્થાન મુસ્લિમ સમાજનું છે. એટલે દરેક ધર્મના ઉहाँ ધાર્મિક સ્થાનો પણ આવેલા છે, એને પણ હટાડી અને જ્યારે તમે એકતરફી અદાણીને આ જમીન દઈ દો, આખો જે વહીવટી અધિકારીઓ છે, રેવન્યુ અધિકારી છે, એ કોઈને સાંભળ્યા વગર સીધો અદાણીને આ જમીન ફાળવી આપે, ત્યારે આપણે એક નક્કી કરી લેવાનો કે થોડાક સમયમાં કચ્છના દરેક ગામની જમીનો અદાણી અને અંબાણીને ધરી આપવામાં આવશે અને કચ્છના લોકોએ બિસ્તરા પોટલા બાંધી અને બીજા જિલ્લામાં જવાની તૈયારી કરી રાખવી પડશે. એટલે મારી તો આપના માધ્યમથી એવી જનતાને વિનંતી છે કે પાછી લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આપણે જાગૃત થઈએ અને ધર્મના નામે, ગાયોના નામે જે લોકો મતો માંગી અને સત્તામાં આવી જાય છે, ત્યારે આપણે જાગૃત થઈએ અને ધર્મના નામે, ગાયોના નામે જે લોકો મતો માંગી અને સત્તામાં આવી જાય છે અને આપણા માટે એક શબ્દ નથી બોલતા, ગાયો માટે એક શબ્દ નથી બોલતા, અને આપણને જ્યારે એમ કહેતા હોય કોઈ બિચારો ખેડૂત ગરીબ માણસ 1-2 એકર ક્યાંક જમીન ખેડતો હોય અને રોજી રોટી ચલાવતો હોય, એને તમે દબાણ કરો, એની તમે ટાવર્સ જમીન હોય, ગૌચર જમીન હોય, એ ખાલી કરાવો. અને જ્યારે હજારો એકર જમીન તમે અદાણી કંપનીને સોંપી આપો, અદાણી કંપનીને સોંપી આપો, ત્યારે આ કચ્છનો ગૌચર ક્યાં જશે? કચ્છનો ખેડૂત માણસ ક્યાં જશે? આ એક વિચારવાનો પ્રશ્ન છે. અને રાજકીય લોકો તો આવશે અને જશે, સત્તા ભાજપની હશે, કોંગ્રેસની હશે, આવશે અને જશે. પણ કચ્છમાં જે રીતે અત્યારે ઉદ્યોગો આવી રહ્યા છે, જે રીતે અદાણી, અંબાણી અને અન્ય કંપનીઓ લોકોની જમીનો ઉપર દબાણ કરી રહી છે, ત્યારે કચ્છની જનતાએ આ જાગવાનો પ્રશ્ન છે. અને કચ્છની જનતાને હું બિન રાજકીય રીતે એટલો આહવાન કરું છું કે તમે જાગૃત થઈ તમારા હક પ્રત્યે જાગૃત થાઓ અને આ કંપનીઓ સામે લડત ચલાવો. ક્યાંક કાયદાકીય વસ્તુની જરૂર પડી તમે 100% કાયદાકીય તમારી રીતે સાથે રહેશું. આ કોઈ રાજકીય પ્રશ્ન નથી, પણ કચ્છને બચાવવાનો પ્રશ્ન છે. અને કચ્છને અને કચ્છની સંસ્કૃતિને બચાવવી હશે તો આ કંપનીઓને તિલાંજલિ આપી અને આપણે આપણી જે જમીનો છે એ બચાવવી પડશે. અને હું એટલો પણ કહીશ કે પેલા ગૌચર માટે અમારા વડીલોએ માથા વધે રહ્યા છે, લીલા માથા આપ્યા છે અને ગૌચર માટે લડત ચલાવી છે. ત્યારે આજે હું આપના માધ્યમથી એટલો કહીશ કે કચ્છની જનતા જાગે અને જે લોકો આ ગૌચરનો દબાણ કરી રહ્યા છે, ગૌચર ઉપર જે કંપનીઓ આવી રહ્યા છે, એના માટે કોઈ પણ હદે લડત ચલાવી રહે, કાયદાકીય લડત ચલાવી હશે તોય પણ અમે તમારી સાથે છીએ. અને બીજા ધરણા અને ઉગ્ર આંદોલન જો સરકાર સામે કરવાની ફરજ પડી તો એની સામે હું અને અમારી આખી કોંગ્રેસ પાર્ટી અમે સાથે છીએ. એટલું કહીશ. જય હિન્દ, જય માતાજી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: mandvi ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra Baroi Road, 9099937583. Gandhidham Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.